નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના વિજાપુરડા ખાતે શ્રી પ્રવીણ જયમાડી રાજલ સિકોતર ધામે સત્તરમો ભવ્ય પાટોત્સવ તથા રાજલ સિદ્ધ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રાજ રાજેશ્વરી સિકોતર શક્તિપીઠના આ સત્તરમા પાટોત્સવ પ્રસંગે વિવિધ ક્ષેત્રે પોતાનું આગવું ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે ઉલ્લેખનીય યોગદાન આપનારા અગ્રણીઓનું ખાસ આમંત્રિત જગતપુર મહેન્દ્રાનંદ ગિરી મહારાજ જૂનાગઢના અધ્યક્ષ સ્થાને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં અમિતભાઈ ભાડજ, મનુબાબા જહુ ગોગાધામ ગાંધીનગર, અમદાવાદ શહેરના senior municipal councillor Iqbal Shaikh, Gujarati film અભિનેત્રી નેહા સુથાર, આંતરરાષ્ટ્રીય પંચમ ગ્રુપના દર્શના વ્યાસ, પ્રવીણસિંહ, વિપુલ પંછીવાલા તેમજ નામી સંતો ભુવાઓનું સાલ, પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન અર્પણ કરી સન્માન કરાયું હતું. આ શુભ અવસરે ખાસ સમસ્ત જયમાડી ભાડજ પરિવાર તરફથી એકસો આઠ મહંત પ્રવીણ જયમાડી ગાદીપતિનું સુવર્ણ પાઘડીથી સન્માન કરાયું હતું. આ દિવ્ય પાટોત્સવનો હજારો માઈ ભક્તોએ લાભ લીધો હતો અને કલાકારોએ બોલાવેલી રાસ ગરબાની રમઝટથી ભક્તિરસમાં તરબોળ થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી રાજ રાજેશ્વરી સિકોતર શક્તિપીઠ વિજાપુરડા ખાતે દર રવિવાર અને ગુરુવારે યોજાતા સત્સંગની સાથોસાથ વ્યસન મુક્તિનું સામાજિક અભિયાન અને રાજલ રોટી અન્ન ક્ષેત્રની પૂજ્ય શ્રી પ્રવીણ જયમાડી તથા પૂજ્ય નયનાબાના સાનિધ્યમાં છેલ્લા સત્તર વર્ષથી અવિરત સેવા ચાલી રહી છે.